એનું ધર્મગુરુનું પદ પણ ખરું ને મંત્રીનું પદ એ ખરું, અને પોતે પ્રોફેસર એ બધુંય ભણાવવાનું કરે, બધુંય કરે ચાણક્ય. એટલે આવડા મોટા અખંડ ભારતનું જે આખું સંચાલન જેના હાથમાં હોય એવા ચાણક્યને મારે મળવું છે ને એ ઇતિહાસકાર સાઈની જ આવેલો અને કીધું કે ચાણક્ય ક્યાં છે, મારે એમને મળવું છે. અને કહેવાય છે કે નદીને કાંઠે એક આશ્રમ, એમાં એક ઝૂંપડી, અને બેઠા બેઠા કંઈક લખતા હતા. હાંજનું ટાણું, અંધારું થતું જતું હતું, દીવો બળતો હતો. ઓલો માણસ આવ્યો એટલે મસ્તક હલાવીને આવકાર આપ્યો. ઓલો માણસ બેહી ગયો. ઇતિહાસકાર સાઈની જ આવ્યો હતો. એ એમણે લખવાનું ચાણક્યને જે હશે એ વખતનું એ બધું લખી અને પૂરું થયું ત્યાં સુધી ઓલો એમને બેઠો. પૂરું થયું એટલે એ ચોપડા જેવું એ વખતનું જે હશે તે એક બાજુ ચાણક્યએ મૂકીને પછી ઓને કીધું પધારો, આવો, કેમ આવ્યા, શું કામકાજ, આ તે એ બધું પૂછ્યું. પણ પૂછ્યું એની પહેલા ચોપડાને એક બાજુ મૂકીને જે દીવો બળતો હતો તેલનો અંજવાળા કરવા માટે, ઈ દીવાને ઓલવી નાખ્યો, દીવો રામ કરી નાખ્યો, ઠારી નાખ્યો અને બીજો દીવો પેટાયો. બીજો દીવો ચાણક્ય અને પછી ઓલા અમે વાતચીત ચાલુ કરી. એટલે ઓલાએ એમ કીધું, જે ચાઇનીઝ ઇતિહાસકાર આવ્યો તો એમણે કે બીજું તો બધું ઠીક છે, હું બધું તમને ઘણું મારે પૂછવું છે, તમને જાણવું છે, પેલા તો મને આ વાત સમજાવો. હું આવ્યો ત્યારે તમે લખતા હતા જે લખાણ કાંઈ પણ જે લખતા હશો ત્યારે જે તેલનો દીવો બળતો હતો ઈ દીવો એમાં તેલ હતું એટલું જ આમાં છે, તો લખવાનું પૂરું થયું તો ઈ દીવો બુજાવી દીધો અને બીજો પેટાયો, એનું કારણ સમજાણું નહીં. ચાણક્યએ કીધું કે તમે આવ્યા ત્યારે હું રાજકાજનો હિસાબ લખતો હતો એટલે ઈ તેલ રાજનું બળતું હતું. હવે આપણી બેયની પર્સનલ મુલાકાત છે, હવે મારું પોતાનું તેલ બાળવું જોઈએ, મારે રાષ્ટ્રના તેલને ન બાળાય એટલા માટે એ દીવો મેં બદલાવી નાખ્યો છે. એક દીવો બાળવામાં એટલું જોવે ને અખંડ ભારતના સપના જોઈએ કે અખંડ ભારત ગવર્મેન્ટની ગાડીએ હાળાના લગ્ન કરી આવે. હા, એની આ વાત નથી, એની વાત નથી એટલા માટે. પણ ધર્મ વધે તો ધન વધે, ધર્મ વધે તો ધન વધે અને ધન વધે માણસના મન વધી જાય. હવે હા, પણ મન વધે, મન વધે તો બધાયમાં માન વધે. આ મોડકા એ પછી બધું વધત વધત વધ જા. જય હો. હા મામા, હા હા, ખોડિયાર સાહુ.
ધર ધીંગી કરવો ધણીને અમાણા માડું ઈ ધીંગામાં જ પછી નકળંગ કે હર નીપજે. આગળ વિચાર એ યમાણા ધીંગા ઈ ખોખડ દો. આહા. જય હો. આ કેતનભાઈ. આજે ન્યૂ લાઈફ કેર હોસ્પિટલને જ્યારે આમ તો 25 વર્ષની સેવા પણ 25મું વર્ષ બે છે, પણ આમ ન્યૂ લાઈફ કેર હોસ્પિટલ એને ત્રીજા વર્ષમાં જ્યારે પ્રવેશ કરી રહ્યા છે ત્યારે આજનો આનંદ કેવો છે. બે બાજુ બધાને વિનંતી કરું છું, ગરવા ગિરનારની ગોદમાં એક સનાતન ધર્મનો નેજો લઈને હું તમે બેઠા છે. બે હાથ ઊંચા કરીને મારી યાર એવો હરહરનો નાદ કરી દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો આવવા જોઈએ. એટલા માટે હર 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 બાપો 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 બાપો
હર હર ગજ ગેર ગેર વિકસત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે.
હવે હા ભલે હા હા મામા, હા કામળિયાવાડ.
માળી આકાશ પાતાળ તું ધારી અંબાર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર ગાઠી ડુંગર સાથી સાયર તેણ સમે. માળી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુરા નર પાય નમે દિગપાળ દિગંબર આઠ ડુંગર સાથી સાયર તેણ સમે. નવનાથ અને નર 64 નારી હાથ પસારી તે મારી રવરાય રવેચી રંગ પ્રવેચી વકળ વેસી ઈશ્વરી.
હા હા ડોક્ટર સાહેબ, હા હા. અહીંયા એક એક શબ્દને સમજે એવો વર્ગ બેઠો એટલે મને અમુક દુહા બાપુ બહુ સારા છે, યુવા ધનને જીવનમાં ઉતારવા જેવા ભગત બાપુના દુહા. ભગત બાપુ ગીરમાં ગયેલા અને ચણોઠી જોઈ, ચણોઠી ગીરમાં લાલ ચણોઠી જોઈને આમ એને એમ થયું કે આ હા હા હા, પરમાત્માની શું રચના, આવા વગડામાં આવી લાલ ચણોઠી બનાવી એમ ભગત બાપુને મજા આવી. એ ચણોઠી જોતા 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 આમ જોયું તો મોઢું કાળું. ભગત બાપુને વિચાર થયો કે આવી રૂપાળી ચણોઠી મોઢું કેમ કાળું? ભગત બાપુ એ કે ભગવાન કોઈ દી ભૂલ ન કરે, કઈ કારણ હશે દેવા મામા, કઈ કારણ હશે. ચણોઠીને ભાંગી પાણો મારી અંદરનું ગરીબ લઈને આમ ખાધું ને જીભે અડાડ્યું તા તો હાવ કડવી ઝેર અંદરથી ચણોઠીઓ. અને ભગત બાપુનો દુઓ જીવનમાં ઉતારવા જેવો. સાંભળજો શું કે છે.
પણ મેં જુગતે ચણો ઠડી જો, મેં જુગતે ચણોઠી જોઈ તો ગળા લગાણ ગોરી ખણી.
પણ બાપુ હવે સમજ્યા જેવો.
પણ જેના કોઠા કડવા હોય એ એનું કાળું મોઢું કાગડા.
આહા.